સાથે વાત થઈ ગઈ કે બાકી છે?
હા, વાત થઈ ગઈ હતી, સાંજે કઈ હતી આપણે, મારે કામ હતું થોડુંક, એટલે મેં ફોન કર્યો, પછી આપણે કીધું સવારે હાલો વાત કરશું.
હમ હમ હા બોલો, શું કામ છે? આપણે યુટ્યુબમાં મૂકતા હોય છીએ, પર્સનલ ઓળખાણ નહીં આપતા. બોલો.
હા, હવે ઓલું મેં તમને વાત કરી હતી ને, જે દાદાની જમીન હતી એમાં ભાગ પડેલો ને અઢી વીઘા ઓછી ચડેલી છે.
હમ
હવે એમાં જે મારા કાકાએ વેચી છે ને, એને હવા સાત વીઘા વેચી અને કબજો કર્યો છે નવ વીઘાનો.
હમ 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 હા બોલો.
એટલે એ લોકોએ કબજો નવ વીઘાનો કરેલો છે.
બધું જોવું, તપાસવું પડે. માપણી શીટ ને બધું કઢાવ્યું છે?
નહીં, માપણી સીટ પેલાની છે, જૂની. આપણે
કમી જાસ્તી કર્યું છે? કમી જાસ્તી જોયું છે? કેલ્ક્યુલેશન કાંઈ બેહાડ્યું છે?
કેલ્ક્યુલેટર આપણે બોમ્બ બે દાદાની જમીન ઉપર સીધું.
નહીં નહીં, કમી જાસ્તી પત્રકમાં એમાં ક્યાં બેહાડ્યું?
તો
ડીએલઆર માંથી આટલા ડોક્યુમેન્ટ કઢાવ્યા કાંઈ? હું લિસ્ટ બોલું છું એમાંથી.
બોલો જી.
અરે છે, અગાઉ હું બોલું રિપીટ, એવું તો લાંબુ લાંબુ થાય. યુટ્યુબમાં મેં દસેક વખત મૂક્યું છે.
બરોબર. આ આમાં એક નંબરનો દાખલો ને એવું બધું કઢવું, હું તમને બહુ લાગે ને તો ફોટા નાખી દઉં, બરોબર?
ફોટા નથી નાખવા, ટાઈમ મળે ત્યારે રૂબરૂ મળી જાજો ને. હા
હા, વાંધો નહીં, હાલો હું તમને મેસેજ કરી દઉં.
હા હા ભલે. હા
હા.
ખેડૂત મિત્રો, જ્યારે તમારો કેસ અટપટો હોય એવા સમયે તમારે રૂબરૂ મળવાની જરૂર પડે. ઉપરાંત કોઈ પણ વસ્તુ તમે મને રૂબરૂ રિપીટ ન પૂછો કે રિપીટ કહો એમ, દાખલા કે ડીએલઆરમાંથી મળતા ડોક્યુમેન્ટનું લિસ્ટ દસેક વખત આપણે બોલી ગયા છીએ, બધી ચેનલમાં બોલી ગયા છીએ. તો યુટ્યુબ રેગ્યુલર જોતા રહો તો તમને મારી તમામ પ્રકારની જાણકારી મળી જશે. રમણીકભાઈ કોટડિયાના મોબાઈલ નંબર અનેક વખત હું બોલી ગયો છું. નવમો આંકડો નવ છે એમ પણ કહી દીધું છે. આ રીતે નવ આંકડા તો હમણાં હમણાં જ આવી ગયા, દસમો આંકડો થોડીક રાહ જુઓ, કારણ કે બધાય બહુ હળી કરે છે, સમજ્યા? એટલે મહેનત કરીને મેળવશે તો થોડીક લિમિટમાં ગાડી રહેશે. સ્પીડ બ્રેકર તો હોવા જોઈએ ને, સ્પીડ વગરની ગાડી ભાગે બહુ, સમજ્યા? એટલે નંબર આવી ગયા પણ સીધો ફોન નથી કરવાનો, વોટ્સએપથી મેસેજ કરીને પૂછવાનું છે.